વડોદરા શહેરના ભાયલીના સ્ટર્લિંગ હોસ્પિટલ ખાતે કેન્સર રોગ માટે અકસીર એવી બ્રેકીથેરાપીનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. બ્રેકીથેરાપી એ રેડિયોથેરાપીનું શેકની સારવાર એક સ્વરૂપ છે, જેમાં કિરણોત્સર્ગી સ્ત્રોતો સીધા જ સારવારની જરૂર હોય તેવા વિસ્તારની અંદર અથવા તેની બાજુમાં મૂકવામાં આવે છે. તેનો ઉપયોગ સામાન્ય રીતે પ્રોસ્ટેટ, જે પુરુષોમાં સર્વાઇકલ, સ્ત્રીની યોનિમાં, સ્તન અને ચામડીના કેન્સર સહિત વિવિધ કેન્સરની સારવાર માટે થાય છે. પ્રક્રિયા દરમિયાન કિરણોત્સર્ગી સ્ત્રોતો, જેમ કે બીજ અથવા ગોળીઓ, ગાંઠમાં અથવા તેની નજીક દાખલ કરવામાં આવે છે. આ સ્ત્રોતો કિરણોત્સર્ગનું ઉત્સર્જન કરે છે, જે નજીકના કેન્સર કોશિકાઓના ડીએનએને નુકસાન પહોંચાડે છે, તેમને વિભાજન તથા વધતા અટકાવે છે. કિરણોત્સર્ગ સ્થાનિક છે, ગાંઠને લક્ષ્ય બનાવે છે, જ્યારે આસપાસના તંદુરસ્ત પેશીઓને નુકસાન ઘટાડે છે. બ્રેકીથેરાપી વિવિધ તકનીકોનો ઉપયોગ કરીને કરી શકાય છે. આ પ્રક્રિયા સામાન્ય રીતે દર્દી માટે અગવડતા ઘટાડવા માટે એનેસ્થેસિયા હેઠળ કરવામાં આવે છે. અલ્ટ્રાસાઉન્ડ, સીટી સ્કેન તથા એમઆરઆઈ જેવી ઇમેજિંગ તકનીકોનો ઉપયોગ કિરણોત્સર્ગ સ્ત્રોતોના સ્થાનને ચોક્કસ રીતે માર્ગદર્શન આપવા માટે થાય છે. એકવાર સ્થિતિમાં કિરણોત્સર્ગી સ્ત્રોતોનો સારવાર યોજનાના આધારે ચોક્કસ સમય માટે કિરણોત્સર્ગનું ઉત્સર્જન કરે છે. સારવાર પછી કિરણોત્સર્ગી સ્ત્રોતો દૂર કરવામાં આવે છે. આ પ્રક્રિયા કરવા માટે નિષ્ણાંત ડોક્ટરની દેખરેખ હેઠળ પ્રક્રિયા આખી ચાલે છે. સ્ટર્લિંગ હોસ્પિટલ, ભાયલી ખાતે ડોક્ટર ઋષિ પંચાલ તથા ડોક્ટર ઇન્દરપ્રીત કૌર બ્રેકીથેરાપી તથા અન્ય શેકની સારવારના નિષ્ણાંત તરીકે સેવા બજાવે છે. આ નિષ્ણાંતો દ્વારા બે હજાર કરતાં પણ વધુ દર્દીઓમાં બ્રેકીથેરાપી સારવાર આપીને ઉત્કૃષ્ટ તથા સફળ સારવાર આપેલ છે. સ્ત્રીઓના તથા પુરુષોના પ્રજનન અંગોના કેન્સર માટે બ્રેકીથેરાપી અનિવાર્ય છે.
આ બ્રેકીથેરેપી લેવા તો બહેનો બહારનું શેક તો લઈ લે, પણ અંદરનો શેક લેવા માટે એમને બે કલાકની મુસાફરી કરીને જવું પડે. અત્યારે એમના ઘર બારણે આ શેક અવેલેબલ છે અને અમારી સૌથી સિનિયર મોસ્ટ ટીમ છે અત્યારે વડોદરા ખાતે કેન્સર માટે. હવે કેન્સરની સારવાર એટલે એક ઇન્ટિગ્રેટેડ થેરેપી જેને કહેવાય, જેમાં અમે ટ્યુમર બોર્ડમાં દરેક પેશન્ટ, જે પણ કેન્સરનું પેશન્ટ સ્ટર્લિંગ હોસ્પિટલમાં આવે, એનું અમે મેડિકલ ઓન્કોલોજિસ્ટ તરીકે, હું રેડિયેશન ઓન્કોલોજ ઓન્કોલોજિસ્ટ તરીકે ડૉક્ટર ઋષિ પંચાલ સિનિયર મોસ્ટ અને ઇન્દર પંચાલ સિનિયર મોસ્ટ, ડૉક્ટર રઘુ અને ડૉક્ટર દેવાંગ એ અમારા ઓન્કો સર્જન છે.
ગર્ભાશયનું મુખનું કેન્સર જે છે એ એચપીવી વાયરસ કરીને છે, હ્યુમન પેપિલોમા વાયરસ, એના લીધે થાય છે. તો એના માટે આ જો આપણે કંટ્રોલ કરી શકીએ ઇન્ફેક્શન, તો આપણું કેન્સર જે છે સર્વિક્સનો આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. તો એમાં એચપીવી વેક્સિન આવે છે, જે સરકારે વેક્સિનેશન શેડ્યુલમાં નાખેલું છે. એ નાઇન ટુ નવ નવ વર્ષથી લઈને અને ચૌદ વર્ષ સુધીના છોકરીઓમાં આપી શકીએ છીએ અને એના સિવાય પિસ્તાલીસ વર્ષ સુધી બી આપી શકીએ છીએ.
તો આના લીધે આપણે એ કેન્સર જે છે ગર્ભાશયનું મુખનું, એ ઘણા બધા કંટ્રોલ થઈ શકે છે.
એટલે બ્રેકીથેરાપી એ રેડિયેશનની એક સારવારનો એક ભાગ છે. જનરલી બે ટાઈપના શેક, એટલે જે રેડિયેશન હોય, રેડિયોથેરાપી જે કેન્સરની સારવાર વપરાય છે, એમાંથી એક બહારના શેક હોય જેને ટેલી ટેલિથેરાપી કહેવાય અને એક અંદરના શેક હોય જેને બ્રેકીથેરાપી કહેવાય. આ બ્રેકીથેરાપી સારવાર એ દરેક કેન્સરમાં વપરાતા નથી, પણ ખાસ કરીને તેનો વપરાશ એ ગાયનેક મેલિગ્નન્સીમાં થાય છે, જેમ કે ગર્ભાશયના મુખ છે, ગર્ભાશયની કોથળી છે, યોની માર્ગના કેન્સરમાં ખાસ એનો વપરાશ થાય છે. અને બ્રેકીથેરાપી વગર આ ગાયનેક કેન્સરને રેડિયોથેરાપીની સારવાર આપણે અધૂરી ગણાય. આ બ્રેકીથેરાપીની સારવાર થયા પછી જ એ ગાયનેક મેલિગ્નન્સી સંપૂર્ણપણે મટી શકે એવી શક્યતા ઘણી સારી રહે છે.